એટલે મારું ઓળખ્યું, આ ડોશી મારે જ માર્યો, પણ એ આખા ગામમાં વાત ફેલાઈ દીધી. મારા આબરૂના ધજાગરા કરી ના જાય. સારું કર્યું બાર ગામમાં વાત ના પાકવી જોઈએ, નકે મારી આબરૂનું શું થાય લે.
રઘુ કાકા, ડોશી મારા મારા.
શું હેલે તા વહેલા વહેલા?
તમારા ડોશી તો મને મારા.
તને જોઈ ખબર પડી?
મન તો ખબર, હું વાઠે વાઠે વભાઈ તો બધું.
પણ તું વાપરતો તો?
હું આખા ગામમાં વાત ફેલાવી નાખી, બધાને કહી દીધું.
ઓ કાળ બુઢા, તું એ વાત ફેલાય. ઉભો રહો, ઉભો રહો.
મારા.
ઓ આખા ગામમાં વાત ફેલાઈ, વાત ફેલાઈ દીધી. મારા આબરૂનું શું થાય હવે? હવે શું કરું, શું કરું? આ ડોશી લે. હવે આ દયા દીધી તો બા પેલી ખાતાની થેલી લેવા નહીં લેતા હું હવે ઘરે જઈ તો આબરૂ.
એટલે થોડું થોડું હું એ નાખું છું અને થોડું થોડું નાખવા નહીં નાખવા, અડધું જ ખાઈ જાય એટલી ગળા. હવે ખાઈ આટલું ઘણું.
એ દાદાજી,
શું કામ હતું?
અલે આ પેલી ખાતાની થેલી લેવા હતો.
ખાતરની થેલી?
હા.
ખાતરની થેલી તો છે જ મારા પાસે.
આ તો હાલજો, માર કોણ છે પેલે ખેતરમાં નાખી ને એટલે. એટલે આ પેલી ડોશી વાળી વાત ના કાઢી તો સારું રકમ હોય કે આબરૂ ના હોય કે આબરૂ ના ઝઘડા થવા.
એટલે એટલે હાચું કહો કે વાત આપણી તમારું ગામમાં.
હા, તારી વાત. શું થયું?
એટલે તમાર ડોશી,
અમારો હરા ખાઈ જઈ છું આવો તો શું થયું?
તમાર ડોશીએ તમને માર્યા?
હા,
તમાર ડોશીએ તમને માર્યા એમ વાત આપણી મુએ.
તારે મારે આમન
અલ્યા માર્યા જ છે, તમે શું જૂઠું બોલો યાર ભલા આદમી.
જે વાતનો ડર હતો ને એ વાત જ આવી લે હોય કરતો. અલ્યા મન કોઈ ના મારે લે, તમે તો મામા નહીં
અલ્યા અમે શું કોઈ વાત ખોટી વાપરી હશે?
તારે ખોટી તો આપણે કે મન શું કરવા ડોશી મારે?
અલ્યા અમે વાત ખોટી ના વાપરો, સાચી વાત છે, તમને માર્યા હી.
અલ્યા ચોય નહીં મારે લે. આ શિખર કરે આવું કીધું, મારું ફેલાઈ દીધું બધું અફા.
અલ્યા બધા કીસી આખા ગામમાં કે તમને માર્યા હી.
અરે ચોય નહીં મારે, મન કોણ મારે? પણ તમારે ઢીલી હાલવી ને હાલવી બોલજો.
અલ્યા નહીં હાલવી, આ શું હાલવાની પેલી પડી લઈ જો.
ના હાલવી તો કોઈની વાત કરો હતી.
અલ્યા તમાર ડોશી આવી પેલી.
તો હવે
એ આઈ આઈ ચેવા ઉડી એમ તો ડોશી કેટલા બીવાઈ માર્યા દશે એટલા દીવો હી.
અલ્યા પેલા તો ખાતર તો આલ્યું ને, ગોડની ઇજ્જત ગાડી. હવે દુકાને જ જવું, પૈસા ભાગવા પડે ભાગવા પડે, પણ ઇજ્જત તો ના જાય. એટલી તો મારા ઇજ્જત ના ધજાગરા થઈ જાય તો શું કરવાનું હવે? અરે ધાર્મિક, ખાતરની ઢીલી યાર નથી આવડે.
હા. આ રહ્યા પર પડી છે, લઈ જાઓ. અને કોક વાત હોભળી તમારે, કોક તમારા ડોશીએ મારે.
હા, જાણી લે, અરે મન તું મારે લે તમે આખા ગામમાં ઇજ્જત કરે, આખા ફેલાઈ આવી.
વાત હોભળી નહીં. વાત હોભળી કે તમારા ડોશીએ માર્યા.
અલ્યા, કોઈ મન કોણ મારે?
એટલે આવી માર ખાવાની પણ.
અલ્યા, કોઈને મારે લે, હું આવું ભાઈ, ડેલી આવું આવું ભાઈ.
અલા, ખેડી તો લેતા જાઓ.
મારી વાત નહીં તો એ ના.
લો.
અલ્યા, આ બધે મારા ઇજ્જતના ધજાગરા થઈ તો શું જવાનું હવે? ચી દુકાને જવાનું? દુકાન વાળાને ખબર પડી જઈ છે. પેલું બોબડું કાળ બુઢું એને બધે આખી વાત ફેલાવી છે કે ચોથી આવ્યું છે એ રહ્યું. હવે શાકભાજી લેવા જવું પડશે, પણ એ વાળા ઇજ્જતના ધજાગરા થાય. પણ શું કરું, ના જવું તો ડોસી વધારે વાર છે. આપણે જવા દે, આપણે રકમ આપણે વળી ઝઘડો થઈ જા.
અલે ઓ રઘુજી, અરે માય કાંગલી વય આવો કી.
હવે કાળિયા બાઈક આવી કરે કીધું.
કાઢ્યું નહીં ક્યાં?
તો ના કહું તું મન બાઈક આવી શું કરવા દીધું?
તમારે કરતા મારા ઘરમાં વધારે ઇજ્જત છે.
અરે, મારી ઇજ્જત છે.
અરે શેની તમારી ઇજ્જત?
તો તું મન બાઈક આવી શું
માય કાંગલી છે એટલે જ કહું, તમે ડોશી નહીં માર્યો?
હા, તારી મારે લે, આપણને કોણ મારે લ્યા?
નહીં માર્યો? અલે અમને તો બધી વાત ખબર છે. અમને તો હા, આખા ગામમાં અમારા પેલા અરે આવી ને
તન તન કીધું એમ કે કાળિયા બધા
મને તો વળી એટલે કાર્ય નાખો એટલે હજુ કહું છું તમને.
તો તન ખાલી કીધું એમ તો કે
મને તો પેલા મગજની છોકરા બોબડે.
વાહ બોબડા કાળા મોટો ઈ આખા ગામમાં વાત ફેલાવે એવું એને હવે કોક કરવું પડશે મારે. અલા, કોઈ કઈ સારું લાગે તો.
શું કરો? અલ્યા પણ સાચી વાત છે, તો મને ખબર તમને રોજ મારી.
આ તમે હવે જો, મારે શાકભાજી લેવા જવું છે.
અલ્યા પણ જો જો શાકભાજી લેવા.
શાકભાજી લેવા જઉં છું.
અમારી જેટલી ઇજ્જત આવી ગયો, તમારે તો કશી ઇજ્જત જ નહીં.
અરે, મારી એટલી ઇજ્જત છે કે મારા હું બાર ગામમાં જાઉં તો બાર ગામ વાળા લડાઈ, કેમ કે મને ચા પીવા ઓલા પુલા ઘરે લઈ જવા સારું.
એ જેમ લઈ જોઈ કે તમે હાહરા ઘર છે ને કેમ તો તમને હવ લઈ જાય.
અને લઈ જાય કે અમારી એટલી ઇજ્જત છે તમારી નહીં.
એ તો હાહરા તો બધે ની ઇજ્જત હોય.
હા, હેડો, હવે મારે શાકભાજી લેવા જવું છે.
આ લઈ આલો હેડો તમને.
નહીં, મારે તમારા ઘરે આબુ તમે જો.
કેમ અમારા અંગત નહીં આપવું?
નહીં આબુ, મારે શાકભાજી નહીં લેવું.
અલ્યા પણ ઉભા તો રહો. અલા વાયની છે ઇજ્જત એટલે અમારી છે. હેડ મારી કાંગલી જતો રે જા. તાર જેટલી તાર તો આખું ગામમાં ઓલડું ઉડ્યું છે. જા હેડ જા, મરી જા એમ કરતી.
એટલે હવે ગોમ વાળા તો આબરૂથી કંટાળે હું તો ઈચ્છે. અને હવે હગામ ઘરે આવ્યો હું. આ હગામ ઘરે મારી આ વાતની ખબર ના પડી જોઈએ, જો ખબર પડી ગઈ તો મારે તો જાવું પડી, તો જાવું તો આ મગજનો કંટાળી ગયો.
મને ઓછા ગાડી વાળા નક્કા મારે છે. અને એક વાત કહું, આ સોફા છે ને, આ દેશી જ માણસ બને કે હા, દેશી માણસ બને છે. બીજાનો કોમ નહીં કે સોફા બોફા બને કે આપણે દેશી છે ને, દેશી લેવાના. હા, ગમે એટલા પૈસા ના આવે તો એ પેલું ના થાય. હું વિચારું છું આ સોફા.
લે હગાવ.
હા લખુજી, આવો આવો, આ બે આવો.
હા હા, આ સોફા પર છું.
ઓ હા, સોફા બનાવ્યો. ઓ ઘણા દાડે બોલા પડ્યા અમારા ઘરે તમે.
તારે શું કરું હવે?
અચ્છા, ચમ એટલે શું કમે આવ્યા હતા?
એ તો કામ તો કશું નતું, એમને ભેગો થયા હતા.
આમાં પાણી બનાવો.
પેલી વાત ખબર ના પડી કોઈ તો હારું ન કે હોય કે મારા ઇજ્જત ના શું કે શું થાય હવે?
ના લઘુજી.
શું લાઈ પોણી?
હા.
ચા ના મિલતા હો.
ચા કેમ? ચા તો યાર પીવો પણ કદી આવતા નહીં તો ચા ના પીવો મેં.
હું ચા નહીં પીતો.
અને આ વળી ચા નો બંધ કર્યો? ડોશી માર્યો તારનો બંધ કર્યો છે ચા? ડોશી માર્યા તારનો ચા બંધ કર્યો છે?
ચે ડોશી ચે માર્યો ચી વાત?
તમને કોક માર્યો તાન તમારા ડોશી?
અને મન અલા મન કોણ મારે તમે?
હા. હા, અલ્યા યાર ગામમાં અમારે બધે ગામમાં ખબર પડી ગઈ. હા.
આખા ગામમાં કરે વાત ફેલાઈ આવી.
હા, આખા ગામમાં કઈ લઘુજી નહીં.
આ અફવા ફેલાઈ, અફવા ચી કેલે ફેલાઈ આવી?
અરે છી. અલ્યા
અલા પણ તમે ખબર નહીં લા, મને નહીં માર્યો લે ચોય.
ભાઈ આમ કરજો તમારે. અલ્યા બધા કાળા કાળા ડાઘા પાડી નાખ્યા છે. મને મને બનાવો છો યાર તમે લઘુજી યાર, હું તમારો હગો કહેવો.
ના, મને નહીં માર્યો ચોય લે. આ તમે અરે તમારી વાત જા તો તમે કીધું કે નહીં કે?
અને આ પેલો મનાજી નહીં તમારા, પેલો મનાજી, એને કીધું, મને ફોન કરીને કીધું કે લઘુજીને ડોશી માર્યા.
હા. ઓ કાળિયા, હાલ જ હું ભેગો થઈને આવું. મને એ બધા ગોમ વાળા હેરાન કરે એટલે હું એક દાડો રહ્યા પૂરતો વાયકણ આવ્યો તો તમે એક તો હોય.
અલ્યા મને યાર ડોશીની તો મારી ના ખવાય એટલે ભલે તમે હગાયા, મને યાર ડોશીની માર ખાઈને તો ના મજા આવે. હા.
એટલે એ ગોમ વાળા મારું માથું દુખાવે એટલે હું વાયકણ આવ્યો. વાયકણ તમે આવું કરો પછી મારે તો જાવું હવે મારે.
દાદા મને એમ નહીં કહેતો, મારે તો મન તો આ તો લઘુજી છે વાત મારે એટલે કહો અમે તમને ના કે હા.
તો વાત પડી કે તમે યાર આવું તો વાત ના ફેલાય, તમે તો આખા ગામમાં ફેલાવી દીધી.
આમ રોટલા ખાઈને આવ્યા કે ખાધા વગર? આપણે ખાવા ખાઈ નાખો.
રોટલા આમ તો ખાવા પણ હવે જ નહીં ખાવા.
ચા.
તો તારી તમે આવું કરો, મારે તો મને નહીં ખાવા, હું તો આ હેડ્યો હવે.
એટલે પાંચ બોલે કે શું હસીના ઘરે છે યાર લઘુજી તો જો હાલ.
નહીં, મારે હોય જાવું જ ના, હું તો આ હેડ્યો.
અરે પણ મોલનો કે અલ્યા
ના ના, હું તો આ હેડ્યો.
ન્યા તારી મારે ઓલે લઘુજી ના માન્યા તો ના માન્યા રીક્ષા બની જતા યાર. પણ ડોશી મારી ગાડી અલ્યા કહેવાય ના મની મારસી પણ યાર ગમો તો ખબર ના પડે આપણે કેટલા ટકા લઘુજી પણ યાર રીક્ષા બની જતા મજા નહીં આવતી.
એટલે હવે મારે એવું કરવું લે એક તો આ ગોમ વાળા હેરાન કરી, પેલા બાર ગોમ વાળા હેરાન કરી. હવે મારે તો જાવું, હવે મારે કો તો હવે તો બીજે રહ્યા જવું પડશે કે ન કે તો હવે ક્ષેત્રમાં રહ્યા જવું પડે એટલું. હવે મારે જતું રહેવું, આ ગામમાં નહીં રહેવું. હા, આ ગોમ વાળા મારો દુખાવો છે, હવે હું ઇવન દુખાવો કરું ખાલી. જો હવે મને આઈડિયા, આ દરનો પહેલા હું બોલી જતો ને, આ હવે પહેલા તો દરલાનો માથાનો દુખાવો કરું ખાલી. ઇવન ઘરે જા દે, એનો મને પહેલા બોલી ગયો એ વાત.
સારું વળશે રઘુજીને પેલું એને ડોશીનું કીધું ને તારના વળી પાછા ઠેલી લેવાના આ ખાતરની. હેડો, હારું કર્યું ના માર તો ખાતરની ઠેલી એક બચી. હારું કે ના આયા. હેડો, ખાતરની ઠેલી બચી ગઈ ને.
લે માર તો ના ખેતરમાં જવાનો વિચાર છે માર, પણ હાલ નહીં જાઉં, હું આળા જાઉં છે. ખાઈને બાઈને જાઉં, હજી તો ખાવાનું બાકી છે. હેડો હું મણાજી ફોન કરું, મણાજીને ક્ષેત્રમાં જવાનું છે એટલે મણોજી બે હંગાત છે ને, મણોજી આટલી કા ખાઈ રૂમ. તો પહોંચી ગયો. લે આ તારી, લે માર પહોંચી ગયો, લઈ ગયો ની તો પહોંચી ગયો. લે આટલે મેલ્યો તો ફોન આટલે ના કરે ના પડે લેવો આટલે જ મેલ્યો. આ મણાજી, આ મણાજી ચો મગનજી છોકરો અરવિંદ તો નિરોધ લઈ ગયો છે. મણાજી નામ ચો યાદ આવી જાય એકમ દાદો.
તો હવે મારા અડ્ડે મેં લીધો, હવે કોણ લેવા આવશે એમ તો ખબર નહીં મારો અડ્ડો. અને હવે બધાનો બદલો લેવાનો, જે જે મને બોલી જાય ને બધાનો બદલો લેવાનો. ખાલી ખાલી આ હવે એક એકનો બદલો લે.
રઘુ કાકા, શું કરે છો?
હા લે છોકરા, હા આ છોકરાનો વારો લેવાનો. છોકરા હેડ, ચાલ લોલીપોપ ખવડાવ હેડ.
લઈ ગયો ખાવો હે.
હા હેડ હેડ લઈ આલું.
પોસ લઈ આવજો પોસ.
હા પોસ પોસ લઈ આલું હેડ ને તું તાર.
મગનજી, મગનજી, ભાડો ભાડો. શું હે? શું હેડા તમે હમણાં?
હું તમારા છોકરાને ગોતવા જઉં કે જઉં.
અલ્યા તમારા છોકરાનું મારે કોમ છે.
કેમ, શું કામ હે?
અલ્યા એ છોકરો, તમારો છોકરો માર ઘરે મારો ફોન લઈ ગયો.
એટલે ભલા મને ના લઈ જાય મારો છોકરો તમારો ફોન.
અલ્યા એ તમે શું જૂઠું બોલો? લે તમારો છોકરો માર ઘરે ફોન લઈ ગયો મારો, મન ના ખબર હોય.
અરે તમે જુઠ્ઠું બોલવા રાહ દો, હું જ મારા છોકરાને ગોતવા નીકળ્યો, દુકાન વેચો તો તે હજી નહીં પાછો આવ્યો.
અલ્યા તમે દુકાન લઈ જાય?
હા, દુકાન જ વેચો.
અલ્યા હીરો તાર માર ફોન લઈને જતો રહેશે, વેચવા જતો રહેશે એટલે હીરો વેચવા જતો એટલે નજીક નહીં આવ્યો.
અલા ફોન નહીં લઈ ગયો તમારો.
અલ્યા તમે શું કર, તમે દુકાન મેલો, તમે ઈકણ હંગાશ આયા યાર.
એમ તો પૈસા આલી મેં તો દુકાને હમણાં નહીં મેં.
આ પણ હીરો એમ ફોન લઈને વેચી મારવા જતો રહ્યો જો.
એટલે મારો છોકરો ભલા માણસ એવો નહીં.
અલ્યા અમર ના ખાલ ને માર ફોન લઈ ગયો કશું નહીં.
એટલે તમારો ફોન નહીં લઈ ગયો. એટલે તમારો ફોન લઈ ગયો છે ને દાદાજી, તો તમારો ફોને પાછો આલ્યો. અને મારો છોકરો જો નહીં આલે ફોન તો તમારે પૈસા આલ દેવાના હશે ને, તો આલ દેવાના, નહીં હોય તો નહીં આલો ફોન. જો હા, ગોતા હેડો.
હા હેડ તમારા છોકરાને ગોતો હેડો.
બે જણા તો હવે અડ્ડે લગાવી દીધા. એક દાદાજી ફોન, એક મગનજી છોકરો. અને હવે મણિયાનો વારો, મણિયાનું હવે કોઈક આમ કિંમતી વસ્તુ હોય ને એર્યું પકડવું હોય, એર્યું હવે લઈ દઉં એટલે મારો બદલો.
એ મારું ઓળશું આ રઘુજી રહ્યા એ છે ને, હું કોક કિંમતી વસ્તુની યાર ચોરવાની વાત કરી કોક. એટલે પણ ઈ તો કોક ઈ તો મજાક કરતા હશે, તો કોક મજાક કરતા હશે એ હંગાત ખાલી, એટલે કોક કરતા હશે.
આ જીઓ અમારા ગામમાં વડે આવો પાછો તે મારા કાકાનો 1942 નો મારો વાટકો લઈ ગયો 2000 રૂપિયાનો. જીઓ પાછો આવો તો મારો વાટકો લઈ ગયો લે. માર કોને હાલે તો હોય એને હારે હાલે હારે આયા તો મને ખબર છે, મારા કાકા મને કીધું તું.
એ શું કોક બોલતા બોલતા તો યાર વાત તો છોડો.
અલ્યા તમે લે સાચી વાત કહું, અલ્યા મારા કાકાનો વાટકો તો નહીં હારે આયો તો તે વાટકો ચોરી થઈ ગયો છે.
હા હા,
2000 રૂપિયાનો વાટકો છે.
વાટકો કોક લઈ ગયું.
ઓવે
એટલે કોક રઘુજી વાત કરતા હતા, કોક કિંમતી વસ્તુ છોડવાની કે મણાજીની કોક કિંમતી વસ્તુ છોડી જાવી.
શું કોને કીધું?
રઘુજી રઘુજી.
રઘુજી?
હા હા.
અલ્યા એને જો ચોરી જાય છે રહ્યા.
અલ્યા હોય કે હું બેઠો હતો કે તે ઓળખી કોક આવતા હતા કે કોટક કહેતા કહેતા જતા કે આ કોક વાત કો કે યાર કિંમતી કોક વસ્તુ છોડવાની કહેતા હતા.
હા હા,
એટલે એ રઘુજી છે ને ઓય હું એકમ બેઠો હતો કે તો કે મણાજીનું કોક વાટકો કોક ચોરી જોઈ એમ કહેતા. વાટકો છો યાર, મને યાદ આવે આખો દાડી.
વાટકો ચોરી જાય તાની વાટકો.
હા, વાટકો છોડી જાય.
ઓવે
માર મન તો કહું, માર મંત્રી કોક મજાક કરતા હશે એટલે હું તમને ના કીધું.
અલ્યા મારા કાકાનો 1942 નો વાટકો છે.
1942 નો લે યાર, તો આ તો બહુ જૂના જૂનો વાટકો કહેવાય યાર, યાદ રાખવી પડે યાર.
ઓવે જૂનાનો વાટકો છે તાની. અલ્યા પણ હું શું કરું, ઘેર પડે તો લઈ જાય રે.
હા, ઈ જે લઈ ગયા પણ તો યાર લેતા આવો કે યાર ઘરે જઈ.
એટલે મન નહીં લાગતું રે લઈ જાવ હોય, મન નહીં લાગતું.
હા, અલા પણ ના વિશ્વાસ આટલું કોઈ નહીં એમ તો હેડ્યા.
અલ્યા પણ વિશ્વાસ થાય છે તો હેડો મારા અંગાત.
હાલો
તું વાત ખોટી નીકળે તો હમું નહીં આવો. રઘુજી પહેલથી કહું.
મને તારે રઘુજી છે ને, હા પાટણ હું આગળ ને કોને મેરું બંકો.
રઘુજી જો મેરુજી. હા હોય બંકા હેડ હવે.
અલ્યા હવે બધાનો બદલો વાર દીધો હે, બધાને વાર દીધો. મન બોલતા હતા. અલ્યા રઘુજી તમે હજી ઓળખતા નહીં લ્યા, શું શું કરી નાખી લે. અરે લે તમને ખબર નહીં હજી આ રઘુજી મારું મજાક ઉડાડતા બધા આખા ગામમાં. મારી વાત ફેલાઈ દીધી, આ બીજા ગામમાં ફેલાઈ દીધી પા.
લઈ લઈ 1942 નો વાટકો લાય, 1942 નો વાટકો લાય.
હા યસ વાટકો
અલ્યા તું મારા કાકાનો વાટકો લઈ લાવજે ફટાફટ.
કાલે લીધો હે?
અલ્યા તું એ
અરે હમણાં એક થાપ મેળ્યો તો કાળિયા ઉડી જાય હમણાં જતો રહે નકર.
અલ્યા આઈ જઈએ, લડવું હોય ખાવું પડે તને.
એમ તો અમારે નહીં લડું, તારો વાટકો હું લીધો નહીં, હું શું કરે ખોટી માથાકૂટ કરું?
આ તો આ શું કે
શું કહે?
કે લે કે
એટલે યાર તમે બોલી કર માટલું કરતા હતા
હા ચાલી
એટલે કે હું બેઠો બેઠો વાપરતો હતો.
તો હું કોરા શું કરવા જઉં? પણ હું કોરા શું કરવા જઉં?
હા, હાલમાં આવતા હતા તમે.
એ નાનું મારે તો ભણવાનું તો હું કરવા જઉં?
જુઠ્ઠું જેમ બોલ્યો તું, જુઠ્ઠું જેમ બોલ્યો
મને તારા ઉઠીને કહ્યું હું છે ને આરો વાટો કરતો કરતો આવતો હતો.
તો, જુઠ્ઠું જેમ બોલી છે તો આ નહીં માનતો, તું એ નહીં માનતો.
પણ હું શું કરવા નિહાળમાં જઉં?
તો મારો વાટકો જેમ લીધો પેલા એમ કે
વાટકો ખાલી લીધો પણ એ તો
લે તું એ લે અરે મને ક્યાં છે
ગામમાં હું એકલો જ છું તો હું સોરું
તું એકલો છે ને ચોર.
સોરવાય
માય કાંગલી મરી જા મરી જા, ડોશીને માર ખાઈને મારો વાટકો ચોરી ગયો.
સોરવા તારા બાએ જા.
બા હું બોલ્યો?
ઓહો ઓહો.
અલ્યા તું બા હું બોલ્યો?
બાબુ બોલ્યા બાબુ.
બંધા કે લે સડા વગર બંધા કે હાલ બેહી રાખી સાઈડમાં.
સાહેબ બે લડો, હું જઉં હવે ઘરે.
અલ્યા તું પેલા વાટકો લાગી.
લે સાલો વાટકો લે પાડો.
તો આ કેમ કે છે મન?
એ તો દારૂડી છે યાર, વાડે બોલાય તમારે.
અલ્યા પણ મને દારૂ ખોટું ના બોલે.
એ બસ, બધા જૂઠું બોલી બોલી દારૂ ના બોલે.
આ તારી જુઠ્ઠું દારૂ જ બોલે, તાર બીજું કોઈ ના બોલે.
અહીંયા પેલા આવતા હતા યાર, બધું વાપરતો હતો.
એ તો પણ હું શું કરવા દેહાડવા જઉં એ તો વિચારો.
નેહાળમાં તમે જો
કો મામા સોગન, મામા સોગન ખો.
મામા શોખે હું શું કરવા કહું? પણ
આ બા જો મામા સોગન ખોઈ છે અરે.
હું ખોટું કર્યું ના, હું ખોટું કર્યું હોય તો મામા સોગન ના કહું. હું તો ખોટું કર્યું. ખોટું કર્યું
મામા સોગન ખવડાવો.
તમે ખોટું.
પણ તમ સોગન ખાવાય? હા, સોગન તમ ખાવાય? કશું નહીં, આ તો એમને દારૂ પી માથાકૂટ કરવા આવી જાય.
અલ્યા આગેવાન કહી દો, મારો 1942 નો વાટકો આલ દી મન.
એ 1942 ના મળ્યા ઘરે જઈને હુઈ જાવ.
કયો તમારો
પણ વાડકો કયો 1942?
અલ્યા મારા કાકાનો વાટકો નતો લઈ જાય પેલા હારે જે આ તો હીરો વાટકો આને છોરીને લઈ જાય મને.
ઓવે
આર્યો મેર્યો, આર્યો મેર્યો ને મેર્યો કહેતો તો મન.
તો એ તો કે એટલે પણ આ તમારી વાત છે ને છે બધું તાણી
એ આગેવાન, એ આગેવાન, મારી વાત સાંભળો. મારો છોકરો ખોવાઈ ગયો, નહીં જડતો.
પૂછ્યો
જો આપણે આ તારે દીધું છે ગોમબો દારૂ ને જૂઠું ના બોલે.
મારો છોકરો
અલ્યા પણ એક વાત કહું હું, આ વઈ ડોશી મારે તો એનો બદલો વાળીને મારો વાટકો લઈ જાય મને, એટલી તો ખબર હશે.
તે લઈ જાઉં તારી. શું કરવા કાય કરતા હતા બધા તારી? એટલે તમે ની ભરો, એટલે તમે વાડકો છો જો છોકરાને ઉપાડી દેવાના તો ઉપાડી જાઉં કે આ છોકરે બધી વાત ફેલાય આખા ગામમાં.
હું જો ના રહી.
એટલે પણ નહીં વાત ફેલાય ને એટલે તમારું વાયન કેવું પડે, મન કેવું પડે, તમે છોકરા ઉપાડી દે શરમ કરો.
અરે આ કાઢ્યો
કાઢ્યો કાઢ્યો મારા હગા ની વાત જવા દીધી આખા ગામમાં કેમ ફેલાઈ ગઈ. એટલે તમે ત્યાં બધા એક જ જ્યાં છે બધા તાણી તાળી તો આ પેલા સમજી લેવું પડે તાળી.
અલે પણ માર.
પણ બધી વાત છોડો, એ છોકરા બધું ચોય તાણી. એ છોકરા બધું હું મારા અડ્ડે મિલ જાય તો હેડ તમે તમારા અડ્ડે હેડો.
મારા આટલી ગાડું જુઠ્ઠું બોલતો હતો, આ દારૂડિયાની વાત સાચી છે.
અલ્યા ટાકી લે બોલ્યા.
તમારી વાત છોડો, હેડ તમે હેડો તમારા અડ્ડે હેડો. અને એવું ના આવે તો કહું તમારા છોકરાને હું બાંધી રાખ્યો હોય ખા બા બધું આલીને આવ્યો છું. અને પેલા દધલો દધલો કાઢ્યો એનો ફોન હું લઈ ગયો હું.
હવે છેલ્લે જતો તો તે.
હેડો. એટલે તમે આ હું એક વાત કહેવા માંગુ, જોઈ લો, આજથી જો તમે કાંઈ નહીં કરો તો એ વાતની તમારી લીલા લહેર થઈ જાય. અને તમે આવું ના કરો, આ વાતની તમારી લીલા લહેર થઈ જાય. હડો આવે લે છોકરા.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.